જય ગૌ માતા, જય દ્વારકાધીશ. કોઈપણ પશુપાલક મિત્રને જો પશુ વેચાવ હોય અને અમારી યુટ્યુબ ચેનલ પર વિડીયો મુકાવવો હોય તો નીચે અમારા કોન્ટેક નંબર આપેલા જ છે, તો તમે અમારો એમાંથી કોન્ટેક કરી શકો છો અને પશુની માહિતી મોકલી શકો છો. અમે તમારા પશુમાં ફ્રીમાં વિડીયો મૂકીએ.
તો મિત્રો, તમે જે આ હાલમાં સ્ક્રીન ઉપર એક નંબરની જે તમે ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવી છે. પ્યોર ગીર ગાય છે મિત્રો. ખાસ કરીને તમે ગાયના કલર કોમ્બિનેશન જોઈ શકો છો, બહુ સારો અને બેસ્ટ કલર કોમ્બિનેશન છે, કાબરો કલર છે. ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, બહુ સારી સિંગ પેટર્નવાળી ગાય છે. તમે આગળ ગાયની વાત કરું તો તમે ગાયની કાનકટ જોઈ શકો છો, આગળ તમે ગાયની અડર ક્વોલિટી જોઈ શકો છો. મિત્રો, જો તમને આ ગાયની કન્ડિશન વિશે જણાવી દેવામાં આવે તો આ ગાય 2 મહિનાની ગાભણ છે અને મિત્રો 2 લીટર જેટલું આ ગાયનું દૂધ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. અને મિત્રો, આ ગાય જે છે એ બ્રીડિંગ માટે અને દૂધ માટે બેસ્ટ ગાય છે. મિત્રો, હાલમાં 2 મહિનાની ગાભણ છે અને તમે તેની સિંગ પેટર્ન જોઈ શકો છો, કાનકટ જોઈ શકો છો, બહુ સારી ગાય છે. આ આગળ વાત કરું તમને મિત્રો, તો આ ગાય તમને ક્યાં જોવા મળશે એ માહિતી અને આ ગાયની જે કિંમતની વાત કરવા દેવામાં આવે તમને, તો આ ગાયની કિંમત એ ભાઈએ 40,000 રૂપિયા રાખેલ છે. 40,000માં મિત્રો બહુ સારી અને બેસ્ટ ગીર ગાય છે, બ્રીડિંગ માટે બહુ સારી ગાય છે. આ ગાય તમને ક્યાં જોવા મળશે એ વાત કરી દેવામાં આવે તો કે આ ગાય તમને ગામ ભાયાવદર, તાલુકો ઉપલેટા અને મિત્રો જિલ્લો રાજકોટ છે, ત્યાં તમને જોવા મળી જશે. અને ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એ મેં તમને હાલમાં સ્ક્રીન ઉપર આપી જ દીધેલા છે. તો કોઈ પણ પશુપાલક મિત્રોને જો ગાય લેવી હોય અને ગમતી હોય તો તમે ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. મિત્રો, ગાયમાં કાંઈ ઘટે એમ નથી, તમે ગાયને સ્ક્રીન ઉપર જોઈએ છે, બહુ સારી અને બેસ્ટ ગાય છે. કલર કોમ્બિનેશન પણ એવું છે અને બ્રીડિંગ માટે બહુ સારી ગાય છે. તમે હાલમાં સ્ક્રીન ઉપર ગાયને જોઈએ જ હતી, તો બહુ સરસ અને બેસ્ટ ગાય છે. હવે આગળ મિત્રો તમને વાત કરી દેવામાં આવે તો આગળ તમે મિત્રો જે આ ગાય જોઈ શકો છો, તો આ ગાય પણ આજે વેચાવા આવી છે. ગાયની તમે હાઇટ જોઈ શકો છો. પછી આગળ તમે મિત્રો તાજી વિયાયેલ ગાય છે. આગળ તમે ગાયની અડર ક્વોલિટી જોઈ શકો છો, બહુ સારી અડર ક્વોલિટીવાળી ગાય છે. મિત્રો, ગાયમાં કાંઈ ઘટે એમ છે નહીં, તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર ગાયને કલર કોમ્બિનેશન, અડર ક્વોલિટી અને બહુ સારી અને બેસ્ટ ગાય છે, તમે હાલમાં જોઈ શકો છો. અને જો આગળ તમને આ ગાયની કન્ડિશન વિશે જણાવી દેવામાં આવે તો કે આ ગાયની તમને માહિતી આપી દેવામાં આવે તો આ ગાયને હાલમાં 6 લીટર જેટલું દૂધ દોવે છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. અને નીચે વાછડી ધાવતા 6 લીટર જેટલું દૂધ છે. હવે તો અમને આ ગાયની કિંમત વિશે જણાવી દેવામાં આવે તો આ ગાયની કિંમત 85,000 રૂપિયા એ ભાઈએ રાખેલ છે. હવે મિત્રો, આ 85,000વાળી જે ગાય છે એ તમને ક્યાં જોવા મળશે, એટલે કે જો તમારે રૂબરૂ જોવા માંગતા હોય તો તમને ક્યાં જોવા મળશે એ માહિતી આપી દો. તો આ ગાય તમને તાલુકો સિહોર, અને સિહોરમાં ભાવનગર જિલ્લામાં, એટલે મિત્રો તમને આ ભાવનગર જિલ્લાનો સિહોર તાલુકો છે ત્યાં તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા ગાય મળી જશે. અને ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબરની જો તમને વાત કરી દેવામાં આવે તો ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી જ દીધેલા છે, તો તમે ગાયના માલિકનો કોન્ટેક્ટ જરૂરથી કરી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે મિત્રો, તમે હાલમાં સ્ક્રીન ઉપર જોઈએ તો બહુ સારી ગાય છે અને બેસ્ટ ગાય છે. હવે મિત્રો તમે ત્રીજા નંબર ઉપર જે ગાય જોઈ શકો છો, તો આ ત્રીજા નંબર ઉપરની જે ગાય છે એ ગાય પણ આજે વેચાવ છે. અને મિત્રો આ ગાયની તમે હાઇટ જોઈ શકો છો, પછી અડર ક્વોલિટી જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી આ ગાય છે. અને મિત્રો જો આ ગાયની તમને કન્ડિશન વિશે વાત કરી દેવામાં આવે તો કે આ ગાયની તમને કન્ડિશન જણાવી દેવામાં આવે તો મિત્રો ગાયને તમે હાલમાં સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એની અડર ક્વોલિટી, એની હાઇટ, પછી એની આગળ વાત કરીએ તો તમે ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો, કાનકટ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે આગળ મિત્રો મારે તમને જો આ ગાયની કન્ડિશન વિશે તો વાત ઠીક છે, પણ આ ગાયની તમને કિંમત વિશે જણાવી દેવામાં આવે તો આ ગાયની મિત્રો કિંમત 60,000 રૂપિયા રાખેલ છે. ગાયમાં કાંઈ ઘટે એમ છે નહીં, 60,000માં બહુ સારી અને બેસ્ટ ગાય છે. તો આ ગાય તમને ક્યાં જોવા મળશે એ વાત કરી દેવામાં આવે તો કે આ ગાય મિત્રો તમને તાલુકો સિહોર અને જિલ્લો ભાવનગરમાં જ જોવા મળી જશે. તો મિત્રો આ ગાય તમને તાલુકો સિહોર અને જિલ્લો ભાવનગરમાં પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી જ દીધેલા છે, તો તમે ગાયના માલિકનો કોન્ટેક્ટ જરૂરથી કરી શકો છો. કારણ કે કોઈ પણ પશુપાલક મિત્રો જો રૂબરૂ જોયા પહેલાં ગાયના માલિક સાથે વાતચીત કરવા ઈચ્છતા હોય તો તમે એના કોન્ટેક્ટ નંબર મેં તમને આપી દીધેલા છે, તો તમે જરૂરથી એનો કોન્ટેક્ટ કરી શકો છો. અને ગાય વિશે, ગાય ગમતી હોય અને લેવી હોય અને ગાય વિશે વધારે માહિતી જોતી હોય તો તમે જરૂરથી લઈ શકો છો. હવે આગળ મિત્રો આપણે વાત કરી દેવામાં આવે તમને આ એચએફ ગાયની એટલે કે આ ગાયની, તો આ ગાય તમે જોઈ શકો છો. ગાયનો પહેલાં તો તમે કલર કોમ્બિનેશન જોઈ શકો છો, આગળ તમે ગાયની અડર ક્વોલિટી જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. હવે મિત્રો મારે તમને આ ગાયની કન્ડિશન વિશે જણાવી દેવી હોય તો આ જે ગાય છે એ ગાય હાલમાં વિહાયેલ છે, 4-5 દિવસ થયા છે વિહાણી એને, અને નીચે વાછરું છે એમાં ગાયના માલિકનું કહેવાનું છે. મિત્રો આ ગાય અને આગળની જે ગાય છે એ બે ગાય એક જ માલિકની છે. હવે જો હું તમને આ ગાયની પણ કિંમત વિશે જણાવી દેવામાં આવે તો આ ગાયની કિંમત પણ ગાયના માલિકે 60,000 રૂપિયા રાખેલ છે. મિત્રો આ ગાય કોઈ પણ મિત્રને સાથે જોતી હોય તો સાથે પણ આપવાની છે, તો બે થઈને કિંમત 1,20,000 રૂપિયા રાખેલ છે. અને જો આ ગાયની એકની વાત કરવામાં આવે તો એક એકની 60,000 રૂપિયા રાખેલ છે. હવે આ ગાય તમને ક્યાં જોવા મળશે એ વાત કરી દેવામાં આવે તો કે તાલુકો સિહોર અને જિલ્લો ભાવનગર, એટલે કે મિત્રો ભાવનગર જિલ્લાનો સિહોર તાલુકો છે, ત્યાં તમને પ્રોપર એટલે કે રૂબરૂ ગાય જોવા મળી જશે. અને ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એ મેં તમને હાલમાં સ્ક્રીન ઉપર આપી જ દીધેલા છે, તો તમે ગાયના માલિકનો કોન્ટેક્ટ ત્યાંથી કરી શકો છો અને રૂબરૂ ગાય જોવા જોઈ શકો છો.
તો બહુ સારી અને બેસ્ટ ગાય છે. તમે સ્ક્રીન ઉપર જોઈએ, બે ભેગી જોતી હોય તો 1 લાખ રૂપિયા ગાયની કિંમત રાખેલ છે. અને મિત્રો, તમે જે હાલમાં આ ગાય જોઈ શકો છો, આ ગાય પણ વેચાવ છે. પ્યોર ગીર ગાય છે મિત્રો. ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. ખાસ કરીને તમે ગાયની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. ગાય કુંઠા સિંગવાળી ગાય છે મિત્રો. અત્યારે એવી ગાય રેર ઓફ the rare એટલે કે ક્યાંક જ જોવા મળે છે. ગાયની તમે કાનકટ જોઈ શકો છો, વ્યવસ્થિત કાનકટ છે. ગાયનું તમે કલર કોમ્બિનેશન જોઈ શકો છો મિત્રો. ગીરનો પ્યોર કલર એટલે કે લાલ કલર છે ગાયનો. અડર ક્વોલિટી પણ તમે જોઈ શકો છો, બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે મિત્રો. હવે આ ગાયની તમને વાત કરી દેવામાં આવે તો આ ગાય તમે હાલમાં જોઈ શકો છો સ્ક્રીન ઉપર. બ્રીડિંગ માટે અને દૂધ માટે બહુ સારી અને બેસ્ટ ગાય છે મિત્રો. હવે આગળ હું જો તમને મિત્રો આ ગાયની કિંમત વિશે જણાવી દેવામાં આવે તો આ ગાયની કિંમત એ ભાઈએ 1 લાખ રૂપિયા પૂરી રાખેલ છે. 1 લાખ રૂપિયામાં કાંઈ ઘટે નહીં એવી ગાય છે મિત્રો. બ્રીડિંગ માટે અને દૂધ માટે બહુ સારી ગાય છે. કોઈ પણ મિત્રને જો આ 1 લાખ રૂપિયાવાળી ગાય લેવી હોય તો તમને ક્યાં જોવા મળશે એ માહિતી અને આ ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એ મેં તમને હાલમાં આગળી સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો, તો તમે એમાંથી કોન્ટેક્ટ કરી શકો છો. હવે તમને આ ગાય ક્યાં જોવા મળશે એ વાત કરી દેવામાં આવે તો આ ગાય મિત્રો તમને ગામ ભાયાવદર, તાલુકો ઉપલેટા અને જિલ્લો રાજકોટ. તો મિત્રો, તમને રાજકોટ જિલ્લાનો ઉપલેટા તાલુકો છે, ત્યાં ગામ ભાયાવદર આવેલું છે, ત્યાં પ્રોપર એટલે કે રૂબરૂ આ ગાય તમને પ્રોપર રૂબરૂ જોવા મળી જશે. અને ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એ મેં તમને હાલમાં સ્ક્રીન ઉપર આપી જ દીધેલા છે, તો તમે ગાયના માલિકનો કોન્ટેક્ટ જરૂરથી અને ચોક્કસ કરી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો, જો તમે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી નાખજો, કારણ કે રોજના રોજ જે પશુ વેચાવું હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું, તો તમને સરળતાથી જોઈ ગયા અને મનગમતું પશુ જોવા મળી જાય. તો તમે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એના પછી મિત્રો, તમે જે આ ગીર ઓળખી જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ ઓળખી છે મિત્રો. ઓળખીની તમે હાઇટ જોઈ શકો છો, કાનકટ જોઈ શકો છો, સિંગ પેટર્ન જોઈ શકો છો. અને મિત્રો, આ ઓળખીની કન્ડિશન એટલે કે આ ઓળખીની બીજી તો વધારે કન્ડિશન એટલે કે માહિતી ન હોય, પણ કેટલા દાંતે છે એ વાત કરી દેવામાં આવે તો આ ઓળખી બે દાંતે છે. બહુ સારી અને બેસ્ટ ગાય છે. તો આ ગાયને તમે જોઈ જ છે સ્ક્રીન ઉપર. હવે આ ગાય તમને ક્યાં જોવા મળશે એ માહિતી પણ હું તમને આગળ આપી દેવાનો છું. અને આ ગાયની જો તમને આગળ હું કિંમત વિશે વાત કરી દેવામાં આવે તો આ ગાયની તમને કિંમત એટલે કે વાછરડીની કિંમતની વાત કરી દઉં તો આવી મિત્રો બ્રીડિંગ માટે અને દૂધ માટે બહુ સારી તૈયાર થાય એવી વાછરડીની કિંમત રાખેલ છે ગાયના માલિકે ફક્ત 20,000 રૂપિયા જ. મિત્રો, 20,000માં બહુ સારી વાછરડી છે. હવે આ વાછરડી તમને ક્યાં જોવા મળે છે એ વાત કરી દેવામાં આવે તો આ વાછરડી તમને ગામ ભાયાવદર, તાલુકો ઉપલેટા અને જિલ્લો રાજકોટમાં જોવા મળી જશે મિત્રો. તો તમને રાજકોટ જિલ્લાનો તાલુકો ઉપલેટા છે અને ગામ ભાયાવદર છે, ત્યાં પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એ મેં તમને આપી દીધેલા છે, તો તમે ગાયના માલિકનો કોન્ટેક્ટ અહીંથી કરી શકો છો. અને મિત્રો, જો તમારે પશુ વેચવા હોય તો તમે અમારા આગળ કોન્ટેક્ટ નંબર આપેલા છે, તો તમે એમાં પશુનો આડો વિડીયો, પશુના ફોટા, પશુ ક્યાં જોવા મળશે એ માહિતી અને એ બધી ડિટેલ્સ અમને મોકલી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં એડ કરી આપશું. તો તમે જે આ હાલમાં સ્ક્રીન ઉપર જે વાછરડી જોઈ શકો છો, તો આ વાછરડી આજે વેચાવા આવી છે. તો આ વાછરડી તમને ક્યાં જોવા મળશે અને બધી માહિતી હું તમને લાસ્ટમાં એટલે કે છેલ્લે આપી દેવાનો છું, કારણ કે આ બધી જ ગાયો એક જ માલિકની છે અને એક જ માલિકની છે, તેથી એક જ ક્લિપ બનાવેલ છે એ છેલ્લે હું તમને આપી દેવાનો છું. તો જે જે વસ્તુ વેચાવ છે, જે જે ગાયો અને વાછરડીઓ, એની હું તમને ફક્ત ખાલી કિંમત બતાવી દેવાનો છું, તો તમે વધારે માહિતી ભાઈનો કોન્ટેક્ટ કરીને લઈ શકો છો. તો આ વાછરડીની કિંમત એ ભાઈએ 20,000 રૂપિયા રાખેલ છે. તમે સ્ક્રીન ઉપર હાલમાં જોઈ શકો છો વાછરડીને 20,000માં ગીર વાછરડી છે, બહુ સારી વાછરડી છે. હાઇટ તમે જોઈ શકો છો. પછી આ એના પછી મિત્રો તમે જે ગાય જોઈ શકો છો, તો આ ગાય પણ આજે વેચાવા આવી છે. એની સિંગ પેટર્ન જોઈ શકો છો, કાન કટ જોઈ શકો છો, અડર ક્વોલિટી જોઈ શકો છો, બહુ સારી અડર ક્વોલિટીની છે. હવે આગળ જો આપણે વાત કરીએ આની પણ કિંમત વિશે, તો આની કિંમત એ ભાઈએ રાખેલ છે એ પણ હું તમને જણાવી દઉં. તો તમે ગાયને પહેલાં હાલમાં સ્ક્રીન ઉપર જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ ગાય છે આવડિયા, અને એની હાઇટ જોઈ શકો છો. અને કિંમતની જો વાત કરી દઉં તો આ ગાયની કિંમત એ ભાઈએ 45,000 રૂપિયા રાખેલ છે. 45,000માં ગાય તમે જોઈ શકો છો, ટીપટોપ ગાય છે અને કાંઈ ઘટે નહીં એવી ગાય છે, તમે જોઈ શકો છો. અને આ એના પછી તમે જે ગાય જોઈ શકો છો, તો આ ગાય પણ વેચાવા આવી છે. ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો, બહુ સારી અડર ક્વોલિટીવાળી ગાય છે. તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, તો બહુ યુનિક સિંગ પેટર્નવાળી ગાય છે અને બેસ્ટ ગાય છે. ગાયની તમે હાઇટ જોઈ શકો છો, ખાસ કરીને કલર કોમ્બિનેશન જોઈ શકો છો, લાલ કલર છે ગાયનો. અને આ ગાયની જો તમને કિંમત વિશે જણાવી દેવામાં આવે મિત્રો, તો આ ગાયની કિંમત એ ભાઈએ 25,000 રૂપિયા રાખેલ છે. 25,000માં બહુ સારી અને બેસ્ટ ગાય છે. તમે હાલમાં સ્ક્રીન ઉપર ગાયને જોઈ શકો છો 25,000માં, અને ગીર ગાય છે પ્યોર. હવે આ એના પછી તમે જે કાબરી ટાઈપ ગાય જોઈ શકો છો મિત્રો, તો આ એની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો, બહુ સરસ અને બહુ સારી અડર ક્વોલિટીની ગાય છે અને કાંઈ ઘટે નહીં એવી ગાય છે. તમે એની સિંગ પેટર્ન જોઈ શકો છો, કલર કોમ્બિનેશન પણ જોઈ શકો છો. તો આ ગાયની કિંમત વિશે તમને જણાવી દેવામાં આવે તો આ ગાયની કિંમત એ ભાઈએ 40,000 રૂપિયા રાખેલ છે. તો 40,000માં બહુ સારી અને બેસ્ટ ગાય છે, તમે જોઈ જ શકો છો સ્ક્રીન ઉપર ગાયને. તો ફરી એક વખત કિંમત જણાવી દઉં તો 40,000 રૂપિયા કિંમત એ ગાયની રાખેલ છે. આ એના પછી મિત્રો તમે જે હાલમાં સ્ક્રીન ઉપર ગાયને જોઈ શકો છો, તો આ ગાય પણ વેચવાની છે આજે. અને ગાયનો તમે કલર કોમ્બિનેશન જોઈ શકો છો. આગળ તમને વાત કરીએ તો તમે આ ગાયની અડર ક્વોલિટી જોઈ શકો છો, બહુ સારી અડર ક્વોલિટીવાળી અને બેસ્ટ કલર કોમ્બિનેશનવાળી ગાય છે. તમે કાનકટ જોઈ શકો છો. પછી આગળ ગાયની તમે સિંગ પેટર્નની વાત કરું તો તમે ગાયની સિંગ પેટર્ન પણ જોઈ શકો છો. સિંગ પેટર્ન, પછી કાનકટ, અડર ક્વોલિટી, ગાયની તમે હાઇટ જોઈ શકો છો. અને મિત્રો, આગળ વાત કરી દેવામાં આવે આ ગાયની તમને કિંમત વિશે, એટલે કે આ ગાયની તમને કિંમત જણાવી દેવામાં આવે મિત્રો, તો આ ગાયની કિંમત એ ભાઈએ 35,000 રૂપિયા પૂરી રાખેલ છે. 35,000માં બહુ સારી અને બેસ્ટ ગાય છે, તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર. હવે આગળ હું તમને એના પછીની ગાય વિશે જો જણાવી દેવામાં આવે મને તમને, તો આ ગાયને તમે જોઈ શકો છો, એની કાનકટ જોઈ શકો છો. આગળ મેં તમને એની સિંગ પેટર્ન બતાવી દીધી, તમે આ ગાયની અડર ક્વોલિટી જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. બ્રીડિંગ માટે અને દૂધ માટે આ ગાય બહુ સારી છે. કિંમતની જો તમને વાત કરી દેવામાં આવે તો આ ગાયની કિંમત એ ભાઈ 20,000 રૂપિયા પૂરી રાખેલ છે. એના પછી મિત્રો, આ ગાય છે એ તાજી વિયાયેલ છે, તમે જોઈ શકો છો નીચે વાછરડો, અને બહુ સારી અને બેસ્ટ ગાય છે મિત્રો. તો આ ગાયને તમે કલર કોમ્બિનેશન જોઈ શકો છો, અડર ક્વોલિટી જોઈ શકો છો, હાઇટ જોઈ શકો છો, બહુ સારી ગાય છે. અને જો આ ગાયની તમને કિંમત વિશે જણાવી દેવામાં આવે તો આ ગાયની કિંમત એ ભાઈએ 50,000 રૂપિયા પૂરા રાખેલ છે. 50,000 રૂપિયામાં બહુ સારી ગાય છે મિત્રો. અને આ બધી જ ગાયો તમને ક્યાં જોવા મળશે એ વાત કરી દેવામાં આવે તો કે તાલુકો વસો અને જિલ્લો ખેડા. તો મિત્રો, ખેડા જિલ્લાનો તાલુકો વસો છે, ત્યાં તમને આ બધી જ ગાયો પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જશે. અને જો મિત્રો, તમારે આ ગાયોને રૂબરૂ જોવા પહેલાં જો ગાયના માલિક સાથે તમારે વાતચીત કરવી હોય તો ગાયના માલિકના ફોન નંબર એટલે કે કોન્ટેક નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર હાલમાં આપી જ દીધેલા છે. તો તમે ગાયના માલિક સાથે કોન્ટેક કરી વાતચીત કરી અને જો તમારે રૂબરૂ જોવા જવી હોય તો તમે રૂબરૂ જોવા જઈ શકો છો. અને મિત્રો, મેં ખાલી બધાની કિંમત આપી દીધી છે. હવે તમને કોઈ પણ ગાય ગમતી હોય અને લેવી હોય તો તમે એ ભાઈ પાસે વધારે માહિતી મેળવી શકો છો. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.